તો અમદાવાદની સાબરમતી નદીમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક નોંધાઈ રહી છે અને ધરોઈ ડેમ અને સંત સરોવર ડેમમાંથી સાબરમતી નદીમાં પાણીની આવક વધી રહી છે. જ્યાં વાસણા બેરેજના 21 દરવાજા ખોલાયા છે. સવારે 7 વાગ્યાની આ સ્થિતિએ વાસણા બેરેજનું જળસ્તર 127.75 ફૂટ અને ધરોઈ ડેમમાંથી 10,576 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
ઉપરવાસમાંથી સતત પાણીની આવકને લઈને અમદાવાદની મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદી છે તેમાં પાણીની છે તે સતત આવક નોંધાઈ રહી છે ને તેને કારણે જે ઉપરવાસમાંથી સતત પાણી આવી રહ્યું છે તેને કારણે વાસણા બેરેજના 21 જેટલા ગેટ છે તે ખોલવામાં આવ્યા છે અને સતત અમદાવાદની સાબરમતી નદી છે તેમાં પાણીની આવક જોવા મળી રહી છે. તેને કારણે સામાન્ય લોકો છે તેમની માટેનો જે લોઅર પ્રોમિનાડ છે તે અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે સવારે 7 વાગ્યાની સ્થિતિએ વાસણા બેરેજનું જે જળસ્તર છે તે 127.75 ફૂટ સુધી છે તે જોવા મળ્યું છે. તો 21 દરવાજાઓ ખોલવામાં આવ્યા છે, જેમાં ગેટ નંબર 9થી 24 અને 29 નંબરના દરવાજા છે તે 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો ગેટ નંબર 25, 26, 27 અને 28 નંબરના જે 4 દરવાજા છે તે 5 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ત્યારે ધરોઈ ડેમમાંથી 10,576 ક્યુસેક પાણીની આવક છે તે જોવા મળી રહી છે. તો સંત સરોવર ડેમમાંથી સાબરમતી નદીમાં 28,830 ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. તો સાબરમતી નદીમાં જે પાણીની આવક છે તેને લઈને વાસણા બેરેજમાંથી પાણી છે તે ગેટ ખોલી અને ખોલવામાં આવી રહ્યું છે, જેથી કરી અને જે જળસ્તર છે તે વધે નહીં અને તેને કારણે જે આસપાસના જે ગામો છે તેમને પણ છેલ્લા 3 દિવસથી છે તે એલર્ટ આપવામાં આવ્યું છે કે નદી કાંઠાના જે વિસ્તારો છે ત્યાં લોકોએ અવરજવર ન કરવી. તેની સાથે સાથે ગણેશ વિસર્જનનો પણ જે પર્વ ચાલી રહ્યું છે તેને કારણે પણ સાવચેતી રાખવામાં આવી છે. ત્યારે રિવરફ્રન્ટ ખાતે પણ લોકો નદીમાં જળસ્તર વચ્ચે વધતા જળસ્તર વચ્ચે વિસર્જન માટે ન પહોંચે તે માટે પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવવામાં આવ્યો છે. કેમેરા પર્સન ઓમ પટેલ સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.